અમદાવાદ પોલીસ વિભાગમાં પારદર્શિતા લાવવા પ્રમાણ પ્રણાલીનો પ્રારંભ. ડિજિટલ હાજરી અને ફરજ વ્યવસ્થાપન હવે થશે હાઈટેક. અમદાવાદ શહેર પોલીસ દ્વારા વહીવટી કાર્યક્ષમતા અને શિસ્તમાં વધારો કરવાના હેતુથી પ્રમાણ નામની નૂતન ડિજિટલ હાજરી અને ફરજ વ્યવસ્થાપન પ્રણાલી વિકસાવવામાં આવી છે. આ અત્યાધુનિક પ્રણાલીનો મુખ્ય ઉદ્દેશ્ય પોલીસ કર્મચારીઓની હાજરી અને તેમની દૈનિક ફરજની સોંપણીમાં સંપૂર્ણ પારદર્શિતા લાવવાનો છે. આ નવી વ્યવસ્થા અમલમાં આવતા દાયકાઓ જૂની હસ્તલિખિત નોંધપોથી અને પ્રત્યક્ષ હાજરી પુરાવાની પ્રક્રિયાનો અંત આવશે, જેનાથી સમયની બચત સાથે ચોકસાઈમાં પણ વધારો થશે. આ પ્રણાલીની ટેકનિકલ વિશેષતાઓ પર નજર કરીએ તો તેમાં સિંગલ લોગિન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત દરેક પોલીસ કર્મચારી માત્ર એક જ અધિકૃત ઉપકરણ પરથી પોતાની હાજરી નોંધી શકશે. એકથી વધુ ઉપકરણો દ્વારા લોગિન કરવાની સુવિધા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વધુમાં એપ્લિકેશનમાં કૃત્રિમ અથવા બનાવટી ભૌગોલિક સ્થાન, ફેક જીપીએસ દર્શાવતી પદ્ધતિ સામે સખત સુરક્ષા કવચ રાખવામાં આવ્યું છે. વાસ્તવિક સમયના ભૌગોલિક સ્થાન ચકાસણી દ્વારા કર્મચારી નિર્ધારિત ફરજ સ્થળ પર હાજર છે તેની ખાતરી થયા બાદ જ હાજરી સ્વીકારવામાં આવશે. ખાસ કરીને ટ્રાફિક પોલીસ અને અન્ય ક્ષેત્રીય ફરજ બજાવતા કર્મચારીઓ માટે આ સિસ્ટમ અત્યંત ઉપયોગી સાબિત થશે, કારણ કે તેઓએ ફાળવેલ શિફ્ટ અને નિર્ધારિત સુરક્ષા ચોકીઓ પરથી ફરજ પર આવવા ને જવાની નોંધણી કરવાની રહેશે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ આ પ્રણાલી દ્વારા કોઈપણ સમયે કર્મચારીની વાસ્તવિક સ્થિતિનું નિરીક્ષણ કરી શકશે, જેનાથી કાયદો ને વ્યવસ્થા જાળવવામાં વધુ સુગમતા રહેશે. અમદાવાદ પોલીસનું આ ડિજિટલ કદમ આગામી સમયમાં અન્ય જિલ્લાઓ માટે પણ પથદર્શક બની તેવી શક્યતા છે.
આજે આપણે ટ્રાફિકને લાગતા એક સોફ્ટવેર એપ્લિકેશન લોન્ચ કરી રહ્યા છીએ, જેનું નામ છે પ્રમાણ, એટલે Police Roll Call and Management System. એટલે અત્યારે જે પોલીસના જે ડ્યુટી ડિસ્ટ્રીબ્યુશન છે, જે ડ્યુટી માટે પોલીસ કર્મચારીઓ જાય છે, સવારે 7 વાગ્યેથી 3 વાગે અને 3 વાગ્યેથી 11 વાગે, એક મોટા ભાગે બે શિફ્ટમાં હોય છે, અમુક જગ્યાએ ત્રણ શિફ્ટમાં પણ છે. આજે 7 વાગે ઘરેથી ડ્યુટી ઉપર જાય અને પછી 3 વાગે પરત નીકળી જવાના. આ સિસ્ટમને મોનિટર કરવામાં થોડી તકલીફ પડતી હતી. એટલે હવે જ્યારે કોઈ પોલીસ કર્મચારી આપણા ડ્યુટી પોઈન્ટ ઉપર જશે તો આ પહોંચ્યા પછી પોતાના મોબાઈલમાં આ એપ મારફતે એ આપણા પંચ ઇન કરશે, એની જે લાઈવ લોકેશન ગૂગલની છે એ સર્વરમાં જશે. એવી જ રીતે જ્યારે ડ્યુટી પૂર્ણ કર્યા પછી એ પછી આપણા લોગ આઉટ કરશે અને એની લોકેશન સર્વરમાં જશે. એનાથી એના જે 8 કલાક ડ્યુટી કરવાની છે એના આપણે કહી શકાય કે આપણે મોનિટર સ્ટ્રોંગલી કરી શકીએ. એવી રીતે એને આ એપ્લિકેશનમાં એને રજા જોઈએ તો રજા પણ એપ્લાય કરી શકે. નેક્સ્ટ દિવસે એની ક્યાં ડ્યુટી છે એ પણ ડ્યુટી એ જોઈ શકશે. તો ટૂંકમાં આ છે કે એનાથી ટ્રાફિક કે પોલીસના જે કર્મચારીઓ છે એના ડ્યુટી બરાબર કરે છે એના સારી રીતે સુપરવિઝન થઈ શકશે.
આ પ્રમાણ સિવાય આજે આપણે એક ઓર પોલીસ સંવાદ કેન્દ્ર એ પણ લોન્ચ કરી રહ્યા છીએ. આ પોલીસ કમિશનર ઓફિસમાં જે રીતે આપણે સોશિયલ મીડિયાના સેલ છે જે કાફી કાર્યરત છે, ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ જે આપણે સોશિયલ મીડિયા સેલ જે રેસ્પોન્સ કરવા શરૂ કર્યા એ અહીંયાથી જ આપણે શરૂ કરવામાં આવેલા હતા. એના જ ભાગરૂપે પોલીસ સંવાદ કેન્દ્રમાં જે રીતે આપના સ્ટુડિયો હોય છે એ રીતે અહીંયા પણ એક સ્ટુડિયો જેવા સેટઅપ કરવામાં આવેલ છે. આ સેટઅપમાં પોલીસના કોઈ આપે ઇન્ટરવ્યૂ લેવું હોય, પોલીસે સામેથી જ કંઈ કોઈ સ્પીચ આપવું હોય, કંઈ બતાવવું હોય, એ બધી વ્યવસ્થાઓ આમાં છે. એમાં ટેલિપ્રોમ્પ્ટરની પણ વ્યવસ્થા છે. ટૂંકમાં આ છે કે એ આપણા સોશિયલ મીડિયા સેલના ભાગરૂપે એને આપણે ઊભા કર્યા છે અને આ જે બંને સેટઅપ છે એમાં આપણે જીટીપીએલની હેલ્પ લેવામાં આવેલ છે.